વિડીયો શરૂ કરતાં પહેલાં સૌને જય સિયારામ ને જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના પીપળવા ગામે અને તમે જોઈ શકો છો કે મારી પાછળ વરુડી માતાજીનું મંદિરનું બોર્ડ છે અને આજે આપણે જવાનું છે વરુડી માતાજીના દર્શન કરવા. જોકે માતાજીનો ઇતિહાસ તો ખ્યાલ નથી, પણ આ વિડીયોમાં હું તમને માતાજીના દર્શન ચોક્કસ કરાવીશ. અને તમે જોઈ શકો છો કે આ રસ્તો છે એ ઢસા તરફ જઈ રહ્યો છે અને આ રસ્તો લાઠી તરફથી આવી રહ્યો છે અને અહીંયા તમને એક બોર્ડ જોવા મળશે અને આ અહીંથી કાચો માર્ગ છે, ત્યાંથી આપણે વરુડી માતાજીના મંદિરે જવાનું છે. અને માતાજીનું આ મંદિર એક નાનકડા એવા ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે અને વર્ષો જૂનું માતાજીનું મંદિર છે. તો ચાલો આપણે માતાજીના દર્શનનો લાવો લઈએ અને કોમેન્ટમાં જય વરુડીમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે વિડીયોને શરૂઆત કરીએ અને માતાજીના દર્શન કરીએ. રોડથી થોડેક દૂર જતાં આપણને એક બીજું બોર્ડ જોવા મળશે, જે અહીંયા લખ્યું છે મંદિર તરફ જવાનો રસ્તો. જોકે અહીંયા બીજો પણ રસ્તો છે, એ તરફ નથી જવાનું, અહીંયા આપણે બોર્ડ મારેલું જ છે અને આ બાજુ આપણે જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને નાનકડો એવો ડુંગર છે અને માતાજી આ ડુંગર માથે બિરાજમાન છે. તો ચાલો મારી સાથે દર્શન કરીએ. અને એક હનુમાન દાદાનું મંદિર છે. સૌપ્રથમ તમને તો હું હનુમાન દાદાના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો અહીં આ સાઈડ એક નાનું એવું હનુમાન દાદાનું મંદિર છે. તો પહેલાં આપણે મંદિરમાં આપણે જેવા જઈએ તો આપણને હનુમાન દાદાના દર્શન થાય છે. તો આપણે પહેલાં હનુમાન દાદાના દર્શન કરીશું અને લગભગ પચાસથી સાઠ પગથિયા જેવા છે એ આપણે ચડીને જવાનું હોય છે ડુંગર ઉપર. તો ચાલો મારી સાથે. અને ખૂબ જૂનું મંદિર છે માતાજીનું અને વરુડીમાં તેમજ તેમના સાત બહેનો સાથે અહીં બિરાજમાન છે. તો આપણે દર્શન કરીએ.
તમે જોઈ શકો છો કે અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે. તો ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરીએ. જય પવન પુત્ર હનુમાન, જય બજરંગી, જય હનુમાન દાદા. તો મિત્રો, અત્યારે આપણે પીપળવા ગામે બિરાજમાન હનુમાન દાદાના દર્શન કરી રહ્યા છીએ. જય હનુમાન દાદા. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો એવી હનુમાન દાદાને પ્રાર્થના કરું છું. જય હનુમાન દાદા. તો હવે આપણે હનુમાન દાદાના દર્શન કર્યા, તો હવે માતાજી વરુડીમાના દર્શન કરીશું. તો ચાલો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ અહીંયા કેવા સુંદર મજાના આપણને ફૂલ જોવા મળે છે. મંદિરની બહાર આપણને ફૂલ જોવા મળે છે. ફૂલ છે સુંદર મજાના. તમે જોઈ શકો છો મિત્રો કે આ બધી વાડી વિસ્તાર છે અને વાડી વિસ્તારમાં અહીંયા વરુડીમાનું મંદિર છે, નાનકડું એવું. તો મિત્રો, હવે જાજી આપણે તમને રાહ ન જોવરાવતા હવે વરુડીમાના દર્શન કરાવી દઉં. ચાલો, તો તમે જોઈ શકો છો કે અહીંયા મંદિર છે. જય વરુડીમાં, જય માતાજી, જય વરુડીમાં, જય માતાજી. મિત્રો, અત્યારે તમે વરુડીમાના દર્શન કરી રહ્યા છો અને કોમેન્ટમાં જય વરુડીમાં લખવાનું ભૂલતા નહીં. અને અને આ માતાજીનું અહીંયા વર્ષોથી બિરાજમાન છે. પૌરાણિક મંદિર કહી શકો તો પણ ચાલે એવું આ માતાજીનું મંદિર છે. તો જય વરુડીમાં. મિત્રો, વરુડીમાં કહો તો એ. અને તો મિત્રો, અત્યારે આપણી સાથે મંદિરના જે પૂજારી અહીંયા બા એક સેવા કરે છે, તો એ જોડાઈ ગયા છે. તો બા, તમે કેટલા વર્ષથી સેવા આપો છો અહીંયા?
રાજા વ્રતા સેવા કરતા અમારા સહારા કરતા રામ ભોજા, એના દીકરા રાણા દાદા અને એના દીકરા મંગાબા.
હા હા હા, સરસ, બરાબર. અને અહીંયા ભાવિકો દર્શન કરવા આવે છે તો રવિવાર ને મંગળવારે ખૂબ જ ભીડ રહેતી છે.
હા, બહુ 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 બહુ.
અને માતાજીને ચૂંદડી,
ચૂંદડી હાડી ઓઢાડે છે કે આ પૂંજારી ઓઢે નહીં કે
હા હા હા
પછી પારણિયા ચડાવે. જો પારણિયા
હા, નિસંતાન દંપતીઓ એને પારણિયા ચડાવે તો માતાજી દીકરાની પ્રાપ્તિ પણ આપે છે.
હા બરાબર. આ દીકરા પારણી બંધાવે એટલે હું જ આ કુળદેવી બાવાજી છે, આ એના કુળદેવી છે ઢસાના, કુંડલા છે, અમરેલી છે, લોટમ કામ નોખા નોખા છે ભાઈ, પણ એને નોકરીયું છે તો એ કામ કરે.
બરાબર. હા હા, હમ
તે તમારી જેવડો દીકરો તમારી જેવડો હતો તે તો આવીને બેસી ગયો.
હમ
બેસી ગયો તે કે મારી હું અઢાર વર્ષે. હું કહું માં તો દે જ છે ભાઈ, જો તમારે શ્રદ્ધા હોય તો એ કાંઈ લેવાની ભૂખી નથી.
હમ
એક તમે બે દિવસ માનો તોય તમારું કામ થાય.
હમ હમ. અને આ તો ઈ માં છે કે જે જાહલને જે કા જ્યારે કામ પડ્યું હતું ત્યારે વારે ચડી હતી આ વરુડીમાં.
મરુડી મારા નવ ગણને
રા નવઘણની વારે ચકલી બનીને.
આ ચકલી બની એમ આ સંજાને ઓલે બેઠી છે હોય કે અને ખંભે બેઠી સંજો તાલપરા જો ઘઉંનો ઓલા ચોખાનો કટોરો એ કાયમ હાંજ સવારે એક એક વાટકો નાખવાની અને નવે દી પૂજા કરવાની અને બબે કિલા ઘી આ વરુડીનું એનું બળે.
હા, બરાબર. હા, બરાબર છે.
અને હેઠો ઉતરશે નવ નવ મેં જમણે પછી મને એક પાંચસો રૂપિયા દેતો જાય ને પગે લાગતો માં તું જ જોગ માયા.
હમ બરાબર. હા
અહીંયા દીકરીઓ આવે ને ધૂણે છે ભાગ્યનું. પછી હું તો આમ એક કોર ઊભી રહું હાથ જોડી માને જે હોય એ માને કયો માં તમારું માં કર તમારું ના કે મારી હું તો રમવા આવીશ.
હા હા હા, બરાબર. એ તો માં પૂરું કરે.
હું કહું ક્યાંથી મારી રમવા આવ્યા? પાવાગઢથી. કે પાવાગઢથી બે દીકરીઓ અહીંયા ધૂણે, હું અહીંયા ઊભી.
પાવાગઢથી માતાજી આવો. હમ
હું કહું હોય એવું માને કયો તે કે મારે કાંઈ દુઃખ નથી મારી. ત્યાં તો મારા પગ પકડી લીધા, પગ પકડી લીધા તું જ જોગ માયા છો માં.
બરાબર.
હું કહું જોજે હો માં, અહીંયા બાંડો લોંડો ન આવવો જોઈએ, ન વાકો વાળ ન થવા દઉં કે મળે સમેટલ્યા વકારા દઈશ.
હા. હમ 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 બોલીએ શ્રી વરુડી માત કી જય.
અને હું અહીંયા કેવી બેઠી છું. ન્યાતી જય હે માં વરુડી.
માતાજીની સુંદરી જો તમે જોઈ શકો છો કેટલી આવેલી, હું તમને બતાવું પાછળનો કેમેરો કરી. જો તો આ માડી માડી આ બધી માતાજીને ચડાવેલી ચુંદડીઓ છે ને, જોઈ જો કેટલી અહીંયા ચુંદડીઓ ચડાવવામાં આવે છે માતાજી.
હા માતાજી એક દીની ત્રણ ત્રણ સડી જાય.
અને માતાજી એવું કામ પણ કરે છે વરુડી માતાજી, તમે જોઈ શકો છો. અને થોડી ઘણી ચુંદડીઓ તો દાન પણ માડી કરી દે છે, ગરીબોને દાન કરી દે.
હા કરી દઉં, દઈ દઉં, ગરીબોને દઈ દઉં.
હા
બહુ મને દયા આવે, હું ગરીબની જ દીકરી છું અને બગદાણાની છું.
હા, બગદાણા તો તો બજરંગદાસ બાપાના ગામના.
બાપાના હાથમાં મોટી થઈને આવી છું.
હા હા
છેલ્લે વળાવી હી કે
હા હા.
જાનુ પાછી વળવી.
હમ તો મિત્રો અહીંયા તમે મંદિરમાં આવો તો અહીંયા બેસવા માટે બાકડા અને તમને બહારની તરફ સુંદર મજાનો નજારો દેખાશે અને શું શાંત એક વાતાવરણ છે. અહીંયા આવીને તમે શાંતિથી બેહો તો શાંતિનો અનુભવ થાય એવું આ વાતાવરણ છે, જોઈ શકો છો.
વીડિયો અહીં પૂરો કરીએ છીએ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં જય વરુડીમાં લખજો. તો ફરી મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.